આજે આપણે બનાવીશું સુખડી, જેના માટે મેં ઘઉંનો લોટ લીધો છે. એકદમ કરકરો લોટ છે, ગોળ છે, બદામ છે અને ઘી છે, જેને મેં ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં લોટ એડ કરી દઈશું. તેને એકદમ હલાવી લઈશું. લોટ આપણે એકદમ શેકવાનો છે. લોટને આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનો, જેના લીધે એ બળી ન જાય. તમે જોઈ શકો છો, હવે આપણો લોટ શેકાઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતથી આમ ઘી છૂટું પડવા માંડ્યું. લગભગ મેં એને 15થી 20 મિનિટ લોટને શેક્યો છે. હવે આપણો લોટ શેકાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. એમાં ગોળ એડ કરી દઈશું. ગોળ એડ કરીને આ રીતે મિક્સ કરી લઈશું. મેં બદામને આ રીતથી કટિંગ કરીને હવે આપણે એમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણે સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે એક થાળીમાં પાથરી લઈશું અને એને ઠંડી થાય પછી આપણે એને કટિંગ કરશું. આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો. આ વિડીયો જોવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર. Like, share and subscribe.